નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વલસાડ જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારોહ યોજાયો હતો, જેમાં મંત્રીશ્રી અને મહાનુભાવોના હસ્તે જિલ્લા કક્ષાના ચાર અને તાલુકા કક્ષાના આઠ શ્રેષ્ઠ શિક્ષકોનું પ્રમાણપત્ર, શાલ અને પ્રોત્સાહક ઇનામનો ચેક આપી સન્માન કરવામાં આવ્યું હતું. દરેક વિજેતાઓને અભિનંદન આપતા મંત્રીજીએ જણાવ્યું હતું કે શિક્ષણ સિવાય કોઈ પણ વ્યક્તિ આગળ વધી શકે નહીં. ભારતમાં અનાદિકાળથી ગુરુ શિષ્ય પરંપરા છે. ગુરુનું મહત્વ રામાયણ અને મહાભારત જેવા મહાન ગ્રંથોમાં પણ દેખાઈ આવે છે. શિક્ષણથી જ સમાજ અને સંસ્કૃતિનું રક્ષણ શક્ય છે. તેથી જ દરેક વ્યક્તિની સર્વપ્રથમ શિક્ષક માતા જ છે. ગુજરાતમાં હાલમાં 57% શિક્ષકો મહિલાઓ છે, તેથી મહિલા શિક્ષકોને પણ અભિનંદન પાઠવવામાં આવે છે અને તેઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે. કાર્યક્રમમાં જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાનો લાભ મેળવનારા, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પાસ કરનારા વિદ્યાર્થીઓ, 100% પરિણામ મેળવનારી શાળાના આચાર્યનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ નવી શરૂ થયેલી શાળાઓમાં વિદ્યાર્થીઓને એજ્યુકેશનલ કીટ આપી આવકાર પણ આપવામાં આવ્યો હતો. જિલ્લા અને તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકમાં કપરાડા તાલુકાના ત્રણ, વલસાડના ચાર, વાપીના ત્રણ, ઉમરગામના ત્રણ, પારડીના બે અને ધરમપુર તાલુકાના એક શિક્ષકને પારિતોષિક એનાયત થયું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ શિક્ષણનું મહત્વ સમજાવતા પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજેશ્રી ટંડેલે સ્વાગત પ્રવચન અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીબી વસાવાએ આભાર વિધિ કરી હતી. વલસાડ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી માલતીબેન ટંડેલ, વિવિધ શાળાના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રશસ્તિ પત્ર આપીને એમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. શ્રીમતી દીપકુમારી આર પટેલ, માધ્યમિક શિક્ષક શ્રી, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા.
આજે વિજ્ઞાન પ્રવાહની પણ ત્યાં શરૂઆત થઈ ચૂકી છે. એમણે 2022થી 24 સુધીમાં ગણિત જેવા અઘરા વિષયમાં 100% જેટલું પરિણામ શાળાને અપાવી શાળાનું ગૌરવ વધારેલ છે. સ્વચ્છ વ્યવહાર રાખ્યો છે. 2010થી લઈને 2025 સુધી ભૂગોળ અને સમાજશાસ્ત્ર જેવા અઘરા વિષયોમાં 100% પરિણામ લાવીને શાળાને ગૌરવ પ્રદાન કરેલ છે. કોરોના જેવા કપરા સમયગાળામાં પણ સતત 35 દિવસ સુધી પોતાની ફરજ બજાવે છે. સૌ તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવી લઈએ.
કે જે સમસ્ત શિક્ષક સમાજનું ગૌરવ વધારી રહ્યા છે ખરેખર.
ની તૈયારી માટે બાળકોના શાળા સમય પહેલા અને પછી એક્સ્ટ્રા વર્કઆઉટ કરાવે છે અને અત્યાર સુધી સ્વખર્ચે બાળકોને ભેટ પણ આપે છે. યોગને શિક્ષણ સાથે જોડી બાળકોની સુસુપ્ત શક્તિ ખીલવી છે. બાળકોને પ્રેમપૂર્વક આવકાર, અનોખી હાજરી પદ્ધતિ, પાંચ કૃતિઓ પસંદગી પામેલ છે. એનસીઈઆરટી આધારિત નવા પાઠ્યપુસ્તક ગણિત વિજ્ઞાનની રાજ્ય કક્ષાએ આર્મી તરીકેની તાલીમ લીધેલ છે. બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં સતત ત્રણ વખત જિલ્લા કક્ષા તથા એક વખત તાલુકા કક્ષાએ બાળકોને પ્રતિનિધિ લેંગ્વેજ ટીચર તરીકે ફરજ બજાવી ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી રહ્યા છે. આઈસીટી બેઝ શિક્ષણ અને પ્રતિભાસભર શિક્ષણના હિમાયતી છે. કિશોરી સ્વાભિમાન પ્રોજેક્ટના નોડલ ટીચર તરીકે તેઓ કાર્યરત છે.
અહીં માનવતા મહેમાનોના વરદ હસ્તે શાલ, પ્રમાણપત્ર અને મોમેન્ટો દ્વારા એમનું સૌનું સ્વાગત થયું છે. સૌ શિક્ષકો માટે ફરી એકવાર જોરદાર તાળીઓ. પાસવાન, ઔદ્યોગિક વસાહત પ્રાથમિક શાળા, વાપી. શાળા, વાપી, કે જેમણે પણ 101 માર્ક મેળવીને જ્ઞાન વલસાડ. ત્યારબાદ ગોહિલ જીતેન્દ્ર, પ્રાથમિક શાળા, વલસાડ, જેમને પણ માનવતા મહેમાનોના વરદ હસ્તે અહીંથી મોમેન્ટો, કે જેમનું માનવતા મહેમાનોના વરદ હસ્તે સન્માન થઈ રહ્યું છે. ત્યારબાદ ક્રિશ ગણેશભાઈ પટેલ, જીવન મેવાડ ફળિયા વર્ગ શાળા, પારડી.
આપણે જાણીએ છીએ કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એક મહાન ફિલસૂફ, તત્વચિંતક અને શિક્ષણવાદી હતા. એમણે ફક્ત ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ શિક્ષણ કાર્ય કરીને અનેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને એમને જીવનમાં એ સમજાયું કે શિક્ષણ સિવાય કોઈ પણ વ્યક્તિ આગળ વધી શકે નહીં. તો જો શિક્ષણ ના હોય તો માણસ જે પથ્થર યુગમાં જે રીતે જીવતો હતો, જે રીતે અવ્યવસ્થા હતી, જે રીતે હિંસકતા હતી અને માનવ જીવન સુધરી નહીં શકે. એટલે માનવ જીવનના માટે માનવ જીવન સરળતાથી રહે, સમાજ સુરક્ષિત રહે, સમાજ સંસ્કૃતિ રહે, એટલા માટે આપણે જાણીએ છીએ કે આપણો દેશ અનાદિકાળથી, પહેલેથી આપણે જોઈએ તો રામાયણ, મહાભારત હોય કે બીજી આપણી જેટલી પણ પુરાણી સંસ્કૃતિઓ છે, એમાં ગુરુનું મહત્વ જોઈએ તો રામ, લક્ષ્મણ, ગુરુ રામ, તે જ રીતે મહાભારતમાં જે રીતે અર્જુનને કૃષ્ણજીએ જે ધનુર્વિદ્યાની સાથે આપણા ગુરુ દ્રોણાચાર્યએ જે શિક્ષણ આપ્યું અને જે રીતે શિક્ષકનું સમર્પણ, સાથે સાથે એના શિષ્યોનું પણ સમર્પણ જોઈએ તો એકલવ્ય, જેણે શિક્ષક ખાલી એમનું પૂતળું બનાવીને દ્રોણાચાર્ય પાસેથી શીખી હતી, એણે ગુરુ દક્ષિણામાં જે ધનુર્વિદ્યા માટેનો જે અંગૂઠો હોય એ અંગૂઠો એમને ગુરુ દક્ષિણામાં આપ્યો. આવા અનેક કિસ્સાઓ આપણી પાસે છે. આપણે જાણીએ છીએ કે બાળક સૌ પ્રથમ વાર એનું શિક્ષણ એની માતા પાસેથી લે છે. બાળક માતાના ગર્ભમાં હોય ત્યારથી જ માતાના જે વિચાર, આચાર કે જે સંસ્કૃતિ છે એનાથી આગળ વધે છે. એનો ઉત્તમ દાખલો આપણે જોઈએ તો મહાભારતનું એક અભૂતપૂર્વ પાત્ર જોઈએ તો અભિમન્યુ, એની માતાના કોઠામાં 6 કોઠા યુદ્ધના શીખ્યો હતો અને સાતમો બાકી રહી ગયો અને એના લીધે સાતમા કોઠામાં અભિમન્યુ ભણાયો.